નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર એસિડ બેઝની અંદર આપણે ચેપ્ટર છે એ ચેપ્ટરમાં પીએચ વિશેની વાત કરવાની બાકી છે. પીએચ વિશે વાત કરીએ, સામાન્ય રીતના પીએચ શું છે પહેલાં તો એ સમજાવી દઉં. જે આપણે એસિડ બેઝ વચ્ચેનો જે તફાવત આપણે આગળ જે જોયો એ રીતના અહીંયા એસિડ બેઝ વિશે આપણે ખબર પડે, જાણકારી મળે, એ માહિતી પીએચમાં પણ આપણે મળશે. તો પીએચ શું છે? એક પીએચ માપક્રમ છે. એ પીએચ દ્વારા શું કરવામાં આવે કે આપણે એને માપી શકીએ કે ભાઈ એસિડિક છે, કેટલું બેઝિક છે, કેટલું વધારે એસિડ છે કે ઓછું એસિડિક છે, એ બધી તપાસ કરવાની આવે. તો આમ જોઈએ તો એક સ્કેલ માપ આવે કે ભાઈ 1થી લઈને 14 સુધીને માપક્રમની અંદર પીએચને માપવામાં આવે. તો હવે સાહેબ આમાં 1થી 14 કઈ રીતના વળી છે, તો એ વસ્તુ સમજવી હોય ને તો એના માટે આપણે એક એવું જોઈએ કે અહીંયાથી માનો કે આ રીતના છે એ જો ત્રાંસી લીટી કરવામાં આવે અને અહીંયા સૌથી વધારે H+ આયનનો વધારો હશે અને આ બાજુ હશે OH માઇનસનો આયનનો વધારો. તો જેમાં H+ ion વધારે હશે એ કેવું હશે? એસિડિક હશે. શું હશે? એસિડિક. અને આ હશે કેવું હશે? બેઝિક હશે. હવે જે રીતના જો 1 હશે ને પીએચ જેની એ સૌથી વધારે એસિડિક ધરાવે અને 14 હશે એ સૌથી વધારે બેઝિકસિટી ધરાવશે. પણ એની વચ્ચેનો જે હશે ત્યાં શું હશે? તો કે ત્યાં તટસ્થ હશે. એ વચ્ચેનો અંક કયો હશે? તો કે 7. એ તટસ્થ અંક જોવા મળશે. એટલે અહીંયા તમે એમ કહી શકો 1થી લઈ અને 6 સુધી અથવા 6.9 સુધી આ છે એ શું છે? એસિડિકતા ધરાવે. અને 7થી લઈ એટલે કે 7.1થી લઈ અને 14 સુધી આ છે એ શું છે? બેઝ ધરાવે. હવે માનો કે પીએચ તમારી પાસે કોઈ એસિડ છે, એની અંદર તમે પીએચ સ્ટ્રીપનો ઉપયોગ કરીને પીએચ તમે માપો, એમાં જે રંગ આવે એ રંગ તમે સરખાવો અને તમે જોવો કે કોની પીએચ વધારે છે અથવા કોની પીએચ કેટલી છે એ તમારે દર્શાવો. તો એના આધારે તમને ખબર પડે કે એચ આવે H+ ion આમાં વધારે છે, આમાં ઓછા હશે, એસિડિક વધારે છે કે એસિડિક નોર્મલ છે કે બેઝિક છે અથવા તટસ્થ છે. તો એની માહિતી તમારે પીએચ દ્વારા મળશે. તો આનું જે બેઝિક વસ્તુ છે એના વિશે આપણે ચર્ચા કરીશું કે પીએચ વળી આવ્યું ક્યાંથી, ક્યાંથી શબ્દનો શોધ કરવામાં આવી, એના વિશેની અહીંયા આપણે પીપીટીમાં માહિતી આપેલી છે. એ તમે જોવું, તમારી બુકની અંદર એ પણ આ જ આપેલું છે કે દ્રાવણમાં રહેલા જે હાઇડ્રોજન આયનો છે એની સાંદ્રતા માપવા માટે શું કરવામાં આવે, આ પદ્ધતિને તમે વિકસાવવામાં આવી. તો આવી પદ્ધતિને આપણે શું કહીશું કે પીએચ માપક્રમ કહેવામાં આવે. એમાં જે પી આગળનો શબ્દ છે એ જર્મન શબ્દ છે, પેન્ટોઝમાંથી લીધેલો છે. કે તો એનો અર્થ શું થાય? તો કે ભાઈ શક્તિ સૂચવે એમ કે ટૂંકમાં H plus આયનની શક્તિ વધારે છે કે ઓછી છે એ. પીએચ છે એમાં જો તમને આપી દીધું કે 0 છે એ ખૂબ જ એસિડિક છે અને 14 છે એ ખૂબ આલ્કલાઇન છે, તો પીએચનું મૂલ્ય છે એ માપન કરતી વખતે આપણે આ જોવામાં આવે તે શું દર્શાવશે? એ પીએચ એસિડિક છે કે બેઝિક પ્રભાવ સ્વભાવ એનો એ દર્શાવશે. ત્યારબાદ વાત કરીએ કે સાંદ્રતા વધુ હશે તો શું હશે કે પીએચનું મૂલ્ય કેવું આવશે? ઓછું આવશે. કેવું આવશે? ઓછું. અને તટસ્થ હશે તો 7 તમને પીએચ જોવા મળશે અને 7થી ઓછા મૂલ્ય હશે એને શું કહેશું આપણે? એસિડિક કહીશું. એ બધી ચર્ચા આપણે કરી. 7થી 14 સુધી શું થશે? વધે તો OH માઇનસ આયન શું આવશે? OH માઇનસ આયન. અહીંયા H plus આયનનો વધારો થશે. અહીંયા OH પ્લસ આયન શું થશે? કે તેની સાંદ્રતામાં વધારો થશે અને તે શું છે? પ્રબળ આલ્કલી જોવા મળશે, પ્રબળતા વધારે હશે આલ્કલી, એટલે બેઝિકસિટી વધારે એની અંદર જોવા મળશે. એસિડ અને બેઝ છે એના અનુક્રમે શું દર્શાવવામાં ઉદ્ભવતા H plus ion અને OH માઇનસ આયનની સંખ્યા દર્શાવે. જે આપણે આ રીતના તમારી બુકની અંદર પણ પીએચનું કોષ્ટક આપેલ છે, એમાં H plus ion અહીંયા દર્શાવશે, અહીંયા OH. અહીંયા 0થી લઈને 14 સુધીની માપક્રમની વાત કરીએ તો અહીંયા શું થશે કે જેમ આ બાજુ જાય તેમ H plus આયનનો વધારો થાય, આ બાજુ જાય એમ OH માઇનસ આયનનો વધારો થાય. જો આપણે સમાન સાંદ્રતા ધરાવતા હાઇડ્રોક્લોરિક એસિડ અથવા એસિટિક એસિડ લઈએ અને શું કરીએ કે જુદા જુદા માત્રામાં હાઇડ્રોજન આયનો તેમાં ઉમેરીએ, એટલે કે એસિડ જે છે એમાં વધુ પડતા H plus આયનો આપે છે, તેથી તે પ્રબળ એસિડ બનશે અને જે એસિડ ઓછી માત્રા H plus ion ધરાવે એને શું કહીશું? નિર્બળ એસિડ. એટલે કે માનો કે અહીંયા જે રહેલો એસિડ છે એ કેવો હશે? પ્રબળ હશે અને અહીંયા રહેલો જે એસિડ છે એ કેવો હશે? નિર્બળ હશે. એટલે કે એની પીએચ 7થી નજીક હશે અને આની પીએચ હશે એ શૂન્યની નજીક અથવા શૂન્ય હશે. તો આ રીતના એસિડ અને બેઝની પ્રકૃતિ જોવા મળશે. એ રીતના બેઝમાં પણ એ જ વસ્તુ આવશે, પ્રબળ બેઝ અને નિર્બળ બેઝ. તો અહીંયા તમારો નિર્બળ બેઝ આવશે અને અહીંયા તમારો શું આવશે? પ્રબળ બેઝ. પછી આપણે જોશું કે તટસ્થ તો કે ક્ષાર હશે, એ ક્ષારની આપણે વાત કરીશું કે ભાઈ તટસ્થ એટલે કે 7 કોણ રહેશે? ક્ષાર રહેશે. પણ જો એની અંદર માનો કે એસિડ અને બેઝ આપણે આગળ અભ્યાસ કર્યો કે એસિડ અને બેઝ ભેગા કરીએ તો ક્ષાર અને પાણી મળે, પણ એમાં જો પ્રબળ એસિડ અને પ્રબળ બેઝની વાત કરવામાં આવે તો ત્યારે ક્ષાર જે મળશે એ કેવા હશે? તટસ્થ ક્ષાર હશે. પણ જો પ્રબળ એસિડ અને નિર્બળ બેઝ આનો ઉપયોગ કરવામાં આવે તો તમને શું મળશે? એસિડિક ક્ષાર મળશે.
આ બધીની ચર્ચા આપણે આગળ કરવાની છે, એમાં તમને આઈડિયા આવશે કે શું જોવા મળશે. તો અહીંયા તમારી સામે એક પ્રવૃત્તિ હતી, એ પ્રવૃત્તિ મૂકી ગયેલ છે કે ભાઈ તમે જ્યારે એસિડ બેઝની વાત કરતા હોય ત્યારે જે પ્રબળ ક્ષારની અથવા સોરી એસિડ બેઝની જે આપણે ખોરાક લઈએ તો એમાં કયો એસિડિક છે કયો બેઝિક છે, તો એ બધી માહિતી કે આપણા જીવનમાં જ્યારે ઉપયોગમાં લઈએ તો એ અહીંયા આપેલું છે. શું કીધું કે લાળ રસ ભોજન પહેલાં કેવો હોય? બેઝિક ધરાવે, અને ભોજન પછી અહીંયા તમારે થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે. પછી લીંબુનો રસ છે તો એ ગુલાબી અથવા લાલ રંગ, એમાં 2.5 પીએચ ધરાવે એટલે એ એસિડિક ધરાવશે. અહીંયા તમારે રંગવિહીન વાયુમય છે એમાં પીણુંની વાત કરીએ તો જે એ છે એ કેવો ધરાવે તો કે એસિડિક પ્રકૃતિ પણ કેવો હશે? બે આમ પ્રબળ નહીં હોય, થોડોક નિર્બળ હશે, 6ની આસપાસ છે એટલે પીએચ. તો આ બધી માહિતી તમારી સામે છે, સ્ક્રીન ઉપર જોઈ લેજો તમે. ત્યારબાદ છે એ દૈનિક જીવનમાં પીએચનું મહત્વ. આપણા જીવનમાં પીએચ શા માટે ઉપયોગી છે? પીએચ કંટ્રોલમાં રહેવી જોઈએ. જો એને મર્યાદાથી આગળ પાછળ જાય તો નુકસાન કરી શકે, આપણા શરીરની અંદર નુકસાન થાય, આપણા જીવનમાં ખોરાકમાં પણ તે પીએચમાં ફેરફાર થાય તો પણ નુકસાન કરે. તો શું કીધું કે આપણું શરીર છે 7 પીએચ અથવા 7.8 પીએચ, એટલે કે આમ તટસ્થ પણ કેવી છે કે બેઝિક સિટી ધરાવે છે. તો આવી મર્યાદામાં હોય છે. પીએચ છે એના મર્યાદામાં ફેરફારો ટકી શકે, એટલે કે 7થી લઈને 7.8 સુધીમાં ફેરફાર થાય તો ચાલે, એટલો વાંધો ન આવે. પછી વરસાદી પાણી છે એની જો 5.6 કરતાં ઓછી પીએચ આવી જાય તો એ કેવો વરસાદ થશે? એસિડિક વરસાદ થશે. પછી શુક્રનું જે વાતાવરણ છે એમાં એસિડના સફેદ વાદળો એટલે કે પીળાશ પડતા જાડા વાદળો આવેલા છે જે એસિડિકતા ધરાવે. અને વનસ્પતિ છે એને તંદુરસ્ત રહેવા માટે પણ પીએચની શું રહેવું જોઈએ? મર્યાદામાં રહેવું જોઈએ. એમાં પણ જો ફેરફાર થાય તો વનસ્પતિને નુકસાન થાય, એટલે પીએચની મર્યાદા હોવી જરૂરી છે. તેની તંદુરસ્તી માટે, તે વિકાસ માટે પણ જરૂરિયાત જોવા મળે. જઠર છે એમાં હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય આપણને ખબર છે, તો આ જે ખોરાકના પાચન માટે ઉપયોગી થાય તો તે બેક્ટેરિયાનો નાશ કરવા માટે આપણને ઉપયોગી જોવા મળે. તો આ એસિડિક છે એ શું છે કે અપચા દરમિયાન જઠર છે એ ખૂબ જ માત્રામાં શું કરે? એસિડ વધારે ઉત્પન્ન કરે, એટલે કે આપણે એસિડિટી જોવા મળશે. એ એસિડિટી છે એ આના કારણે જોવા મળે છે કે વધારે પડતી પીએચમાં ફેરફાર થઈ ગયો એટલે એસિડિક માધ્યમ વધી ગયું. તો ત્યારે શું કરીએ આપણે કે બેઝિક લઈએ, એટલે કે મિલ્ક ઓફ મેગ્નેશિયાનો આપણે ઉપયોગ કરીએ અને બેઝ બહારથી એન્ટીએસિડ તરીકે લઈએ. તો આ છે એ શું છે કે જેના દ્વારા આપણા શરીરની અંદર તે બેઝ છે એ ઉમેરાય, એટલે એસિડ અને બેઝ તે બંને શું થાય? તટસ્થ પ્રક્રિયા થાય, એટલે જે એસિડિક માધ્યમ વધી ગયું હતું એ નોર્મલ થઈ જાય અને બેઝિક માધ્યમની જરૂરિયાત ત્યાં ઊભી થાય. તે માટે આ રીતના તે બેઝ નાખવામાં આવે, એટલે કે મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ કરી અને આપણે શું કરીએ કે એસિડિટીમાંથી આપણે છુટકારો મેળવીએ છીએ.
જો પીએચ છે એ દાંતના સડા માટે પણ જવાબદાર તમને જોવા મળશે, એટલે કે આપણા મોઢાની પીએચ છે એ 5.5 કરતાં ઘટી જાય, એનાથી વધારે નીચે હોઈ જાય ત્યારે દાંતનો સડો પણ આપણા શરીરની અંદર જોવા મળશે. ઉપરનું આવરણ આપણા શરીરની અંદર જે દાંત છે એ દાંતની ઉપરનું આવરણ કેનું હોય? કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય કે જે ખૂબ જ મજબૂતાઈ ધરાવે. તો આવું મજબૂતાઈ ધરાવતું જે છે એ ઉપરનું પડ છે એ તૂટી જાય તો શું થાય? સડાની પ્રક્રિયા વધી જાય. એટલે કે પાણીમાં આ તે દ્રાવ્ય થતો નથી, પરંતુ શું થાય કે પીએચ છે એ 5.5 કરતાં ઘટી જાય એટલે શું થાય? તેનું ક્ષયન થાય, એટલે કે આપણે જે કાટ લાગવાની ઘટના છે એ ટાઈપની પ્રક્રિયા ત્યાં જોવા મળે, એટલે કે ઉપરથી ઘસારો ચાલુ થઈ જાય એટલે શું થાય કે તે આપણા દાંતને નુકસાન પહોંચાડે. પછી એટલા માટે જ આપણે શું કરીએ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ. રાત્રે આપણે સૂઈએ અને સવારે ઉઠીએ ત્યારે આપણા મોઢાના પીએચમાં ફેરફાર જોવા મળે, એસિડિકમાં જેમ ત્યાં જોવા મળે વધી જાય, એટલે શું કરીએ આપણે? દાંતને સાફ કરીએ, એટલે કે દાંતને આપણે બેઝ કોલગેટનો ઉપયોગ એટલે કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરી અને તેને શું કરીએ? બેઝિક બનાવીએ છીએ. એટલા માટે આ રીતના આપણે દાંતના સડાવને પણ આપણે રોકી શકીએ. પછી માખીમાં જ્યારે ડંખ લાગે, માખી કરડે, તે ડંખ મારે ત્યારે તે ત્યાં એસિડ નાખે છે, તો જેના લીધે શું થાય? આપણા બળતરા ઉત્પન્ન થાય. આ બળતરાને મટાવવા માટે પણ આપણે ઉપર બેઝ ક્રીમ લગાવવામાં આવે છે. ડંખ ભરેલા જો અહીંયા લખેલું છે કે બેઝ જેમ કે બ્રેકિંગ સોડાનાથી પણ ત્યાં આપણે શું કરીએ છીએ? રાહત લાગતી જોવા મળશે. એટલે કે આ રીતના એસિડ આપણા શરીરની અંદર અથવા આપણે ક્યાંક ને ક્યાંક જોવા મળે આપણા જીવનની અંદર. હવે આપણને બધી ખબર પડી ગઈ કે અહીંયા એસિડ આ રીતના જોવા મળશે. પછી એક પ્રવૃત્તિ આપેલી છે, એમાં જોઈએ કે ભાઈ કુવચની વનસ્પતિ આવે, એ કુવચના પાન ઉપર મિથેનોઇક એસિડ તે મુક્ત કરેલું હોય, એટલે શું થાય કે એના પર્ણને તમે સ્પર્શ કરો, એટલે કે માનો કે આના ઉપર મિથેનોઇક એસિડના હોય પાંદડાના ડંખ જેવો ભાગ હોય, એટલે શું થાય કે આપણે અડીએ અને તે આપણા શરીરની અંદર દાખલ થાય, એટલે શું થાય કે ત્યાં વધારે આપણે બળતરા ઉત્પન્ન થાય. તો આવી વનસ્પતિઓ છે એ પણ શું છે? એસિડ ધરાવે છે અને તે જંગલમાં ઉગતી કુદરતી વનસ્પતિઓ છે કે જે આકસ્મિક સ્પર્શના કારણે શું થાય કે ડંખ મારતા રોમ આપણા પાંદડા, એ પાંદડાના ભાગમાં હોય એ આપણા શરીરની અંદર દાખલ થઈ જાય, જેથી આપણે શું કરે? બળતરા ઉત્પન્ન કરે. ડોક એક પ્રકારનું શું છે? ક્ષુપ છે, જે કવચના છોડમાંથી આસપાસ ઉગેલું જોવા મળે છે. કેવી પ્રકૃતિ ધરાવે? બેઝિક પ્રકૃતિ ધરાવે. એટલે કે જે આ તમને ડંખ લાગ્યો હોય ને ત્યાંથી ઘસો ને એટલે જે એસિડનો સ્ત્રાવ થયો, એટલે કે મિથેનોઇક એસિડ એને આપણા શરીરની અંદર દાખલ થયો, આ બેઝ ઉપરથી લગાવવાથી શું થાય છે કે તે ડંખની બળતરાથી રાહત થાય છે. એટલા માટે આપણે એસિડ અને બેઝને આપણા જીવનમાં પણ ઘણી જગ્યાએ ઉપયોગમાં લેતા જોવા મળીએ છીએ. તમારી સ્ક્રીન ઉપર જો આપેલું છે કોષ્ટક, એ જે આપણે ખોરાકમાં લઈએ કે ખોરાક ખાઈએ છીએ, આપણે જે વનસ્પતિનો ખોરાક લઈએ છીએ તો એમાં બધામાં એસિડ ક્યાંક ને ક્યાંક જોવા મળે. તો એ છે વિનેગર છે, એમાં શું છે? તો કે એસિટિક એસિડ છે. પછી સંતરું છે એમાં સાઇટ્રિક એસિડ, આમલીમાં ટર્ટરિક એસિડ અને ટમાટામાં ઓક્ઝેલિક એસિડ. તો ખાટું દહીંમાં લેક્ટિક એસિડ, ત્યાં લેક્ટોબેસલ નામના બેક્ટેરિયા ઉપયોગ કરે, તો એના કારણે તે દહીં છે એ જામવાની પ્રક્રિયા થાય, તો એમાં લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય. લીંબુ છે એમાં સાઇટ્રિક એસિડ છે. કીડીનો ડંખ અને કવચનો ડંખ છે એ શું છે? મિથેનોઇક એસિડ. ખાસ યાદ રાખવાનું, વન લાઇનરમાં કે એમસીક્યુમાં પૂછાઈ શકે કે ભાઈ આ વસ્તુ શું છે, કે વિનેગરમાં કયા એસિડનો સ્રાવ તમને જોવા મળે અથવા સંતરાની અંદર કયા પ્રકારનો એસિડ જોવા મળે. આવા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે. અથવા તમને એમ પણ પૂછી લે કે કવચના પર્ણમાં રહેલો જે એસિડ છે એ જણાવો અને તેને ડંખથી રાહત માટે તમે શેનો ઉપયોગ કરીશો, તો એ બધી માહિતી પણ તમારે યાદ રાખવી પડે. અહીંયા સુધી આપણે પીએચ હતી એ પીએચ તમે જોઈ. એના બ્લુ પ્રશ્નો તમારી બુકની અંદર જે આપેલા છે એ તમારી સ્ક્રીન ઉપર જોવા મળે તો એક વખત જોઈ લો અને જવાબ ન ખબર હોય તો લખી લો. બાકી અહીંયા સુધીનો આપણો વિડીયો છે. તો આ જ રીતના આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.